નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભાર્ગવ ઢોલરિયા એચપી બાયો કંટ્રોલ સિસ્ટમમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજની તારીખ 16/9/2025. આજે અમે ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના બેડા ગામે આવ્યા છીએ. અમારી સાથે ખેડૂત તથા વેપારી પણ હાજર છે, જેમને પ્રગતિ ચાર, જે અમારી ગિરનાર ચાર આવે છે, એમનું વાવેતર કરેલું છે. તો સૌપ્રથમ આપણે ખેડૂત તથા વેપારીની પરિચય લઈએ. તમારું નામ તથા તમારું ગામ?
તમારું
જાલુભાઈ ભોળાભાઈ, ગામ બેડા, જેસર તાલુકો.
હવે જેસર તાલુકામાં બેડા ગામમાં મિત્રો અમે પહોંચી ગયા છે. આખી અમારી એચપી બાયોકન્ટ્રોલ સિસ્ટમની ટીમ સાથે ખેડૂત અને સાથે અમારા વેપારી મિત્ર તળાજાથી મા એગ્રો એજન્સીમાંથી વિનયભાઈ. હવે જેસર તાલુકાના જે વિસ્તારમાં મગફળી એટલે કે તિરુપતિ એગ્રી ઇનપુટ્સ અને એચપી બાયોકન્ટ્રોલ સિસ્ટમની જે પ્રગતિ 4 છે, એ પ્રગતિ 4 જોવા માટે હવે આજે ખેડૂત જ એટલા ખુશ છે કે ગયા વર્ષે અમે જે બ્રીડર સીડ લઈ અને જે ઓરિજિનલ ગિરનાર 4 એટલે કે પ્રગતિ 4 આપેલી હતી, એના રિવ્યુ તમે જોઈ શકો છો. આ ફિલ્ડ 23/5/2025ના રોજ વાવેતર છે. હવે એના પાકવાનો સમય પૂરો થઈ ગયો છે, પણ આજે આ જેસરની આસપાસમાં જે વરસાદ એક બે દિવસથી છે એટલે ખેડૂત જાળવી રહ્યા છે. પણ કહેવાનું એટલું છે કે આ ફિલ્ડ પાક ઉપર છે, છતાં પણ આજે લીલું છે. પણ હવે ખેડૂતને પૂછીએ કે લીલું છે એમ છતાં થોડુંક ડેમેજ થયું છે, શું કરવા? કે આ ખેડૂતભાઈ એવું કીધું કે ઓછા ખર્ચમાં કરેલું છે. આ ફિલ્ડ ઉપર ક્યારે તમે ફૂગનાશક દવા છાંટેલી છે ફૂગ માટેની ક્યારેય?
ફૂગ માટે નહીં.
હા, જે આ પાંદડામાં હમણાં તમને વાત કરી. હવે આ ફિલ્ડ ઉપર ક્યારેય પણ એક સ્પ્રે ફૂગનાશકનો કરેલો નથી, છતાંય પણ આટલી ગ્રીનરી વાળું છે, પાન ખરેલા નથી કે રાતડીઓ કે એ ટાઈપનું એટલું કાંઈ ડેમેજ દેખાતું નથી. ઉત્પાદનની દ્રષ્ટિએ પણ સારું છે. પોપટા તમે જોઈ શકો છો, દાણા જોઈ શકો છો કે એકધારી સારી ક્વોલિટી, છોડ પણ એકધારા છે, એટલે કે આમાં અધર સીડ કોઈ આમાં દેખાતું નથી. આ જે વેરાયટી છે મગફળી તમે પ્રગતિ ચારવા, એ તમને કેવી લાગી?
અમને તો એકદમ સારી લાગી આ.
એટલે સારી એટલે કઈ રીતે તમે કયો છો? ઉત્પાદનની દ્રષ્ટિએ કયો છો કે બિયારણની દ્રષ્ટિએ કયો છો?
ઓછા બિયારણની દ્રષ્ટિ.
બિયારણ ઉત્પાદન કેવું આવશે, શું લાગે તમને?
આમાં તો ઉત્પાદન તો સારામાં સારું આવે.
તમે ખુશ છો ને? ટૂંકમાં આ બિયારણથી તમે ખુશ છો ને?
હા, અમે હા,
અને તમે આ બિયારણ આવતા વર્ષે બીજા ખેડૂત પૂછે તો તમે એને ભલામણ કરશો ને કે આ બિયારણ વાવવા જેવું?
ભલામણ કરવી જ પડે ને અમે. હા, સારું સારું.
બરાબર. અને ખાસ દરેક મિત્રોને જણાવવાનું કે આ બિયારણ તમારા વિસ્તારમાં ક્યાંથી મળશે ને એ જાણવું હોય તો નીચે જે ફોન નંબર આપેલા છે એમાં ફોન કરી અને તમે પૂછી શકો તમારા વિસ્તારમાં ક્યાંથી મળશે.
એટલે મિત્રો દરેક જે જગ્યા ઉપર અમે ફિલ્ડ ઉપર પહોંચી લઈએ છીએ ત્યારે દરેક ખેડૂતો પણ ખુશ હોય છે, સાથે વેપારીઓ પણ આ ફિલ્ડ ઉપર સારી એવી મહેનત કરે છે. કોઈ વસ્તુ કે બિયારણ સારું એવું નથી, પણ ખેડૂતની મહેનત પણ સારી હોય છે. અને આવા બિયારણ અમે પણ ટ્રાય કરતા હોય છે કે સારા ઉત્પાદન ખેડૂતો મળે એવા અમે ખેડૂત સુધી વેપારી દ્વારા પહોંચાડવાની અમે ટ્રાય કરતા હોય છે.
તો જે ચોમાસું સત્ર છે એ તો હવે પૂરું થઈ ગયું, પણ હવે આવનાર દિવસો શિયાળુ માટે જ પણ અમે HP bio control system radar બ્રાન્ડના જે બિયારણ આપવાના છે એમાં અમારે ઘઉંની બે વેરાયટી આવે છે, ચણા આવે છે, જીરુમાં બે વેરાયટી આવે છે. એટલે અન્ય બિયારણો ત્યાર પછીને જે ઉનાળામાં તલ આપશું, મગ આપશું, અડદ આપશું, આવા જ બિયારણો અમે ખેડૂતો સુધી વેપારી મારફત પહોંચાડવાની ટ્રાય કરતા હોઈએ છીએ અને ખેડૂતને પણ સારા રિઝલ્ટ અને સારા ઉત્પાદન મળતા હોય છે. તો સાથે વિનયભાઈ, તમારું શું કહેવાનું છે આ વેરાયટી અને આ ખેડૂતોના અભિપ્રાયમાં?
કે બીજી કંપનીની કમ્પેરિઝન કરીએ ને તો એકદમ સારી ક્વોલિટી છે.
ઉત્પાદનમાં સારું છે.
હા, ઉત્પાદનમાં સારું.
સરસ. વિનયભાઈ પણ આ ફિલ્ડ ઉપર અવારનવાર વિઝિટ કરતા હોય એટલે એમનું પણ કહેવાનું છે કે અન્ય સીડ કરતાં પણ આ સીડમાં ખેડૂતોને સારું ઉત્પાદન મળશે એવું બધું. એટલે આવા વિડીયો અલગ અલગ તમારા વોટ્સઅપ ગ્રુપ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે યુટ્યુબમાં હોય, અમારા વિડીયો આવતા જ હોય છે. તો વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. યુટ્યુબ ચેનલ ચાલતી એમાં સબસ્ક્રાઈબ.